સરસ મજાનો છાશનો મસાલો બનાવવાનો છે. ધાણા જીરું, મીઠો લીમડો, મરી, મીઠું ને હંચળ ને ફુદીનાનો બધું મિક્સ કરવાનું છે અને મિક્સરમાં પીલવાનું છે. આ હંચળ, મરી અને આ ફુદીનો અને આ છે લીમડાના પાન.
Where's your mom? Hey? Where's your mom? Yeah.
હાથ ફેરે. આમ જો, તને ગમે છે? ગમે છે? You like it?
Good girl, Ram.
He's not like dad. <laughs> He's better than dad.
Yeah. Yeah.
Are you a belly rub?
She loves kids.
Oh, they're belly
Oh, she just got clean and here she's rolling in the gravel. Huh?
Rub her belly.
Here, give her a treat. Here, give her a treat. There. Yeah. Here, for her. Yeah. There you go. <laughs> Yeah. Now, Remy, I
જય સ્વામિનારાયણ. મારા બેનનો ભાણિયો ને બેન ને બધા આવી રહ્યા છે. શું હાલે તબિયત પાણી?
તબિયત પાણી હારા.
ઝાઝા દીએ આવ્યા. શું હાલે, બાળકોને કેમ છે તબિયત પાણી?
બાળકો વેકેશનમાં ફોન જોવે ને વાહવા જેવું આખો દિવસ.
હે, વેકેશનમાં ફોન જોવે ને વાહવા જેવું.
જય સ્વામિનારાયણ.
કેમ છે બેન, તબિયત પાણી હારા ને?
સારું હો. તબિયત પાણી હારા છે.
તો તમે કઈ નીકળ્યા હતા?
થોડીક વાર થઈ ગરમ લીથી નીકળે ને ગરમ.
તે હવારમાં ન નીકળાય?
સવારમાં નહીં, બહુ ઝાઝા રૂટ લઈને આવ્યા છે.
એવું છે?
તો એ
રૂટ સાજા લીધા એમ ને?
ઝાઝા લીધા છે.
તો પછી હવે રોકાઈ રહેવાનું છે અહીંયા.
બેહવાનું હોય ને ગૌઢામણા નહીં હોય.
હું ભક્તિ, મજા ને?
એ કાળાભાઈ રબારી ગયા હતા ખીજડીયા, જેને કે રબારીમાં પ્રભુ.
અમે આવ્યા છીએ મૂળીમાની જગ્યામાં સોપારી ધરવા. આ મૂળીમાને કોઈ પગે આંખે આંજણી થઈ હોય, પગે કપાસી હોય તો ગમે એ માનો ને સારું થઈ જાય. મારા બેનના ભાણિયાના ઘરના અને એની દીકરી ભક્તિ બધા દર્શન કરવા આવ્યા છે. આમાં મૂળીમાં, રામાપીર અને દાન બાપુ.
સરસ મજાની જગ્યા છે મોટી. સામે જલારામ બાપાનું મંદિર છે, રાધા કૃષ્ણ. આ ગોળ કેરીનો આપણે બોળો વઘાર્યો તો ઈ એમાં ચટણી મિક્સ કરી ભેળવવાનું. ગોળ કેરીમાં તેલ ઓછું હોય.
બરોબર, ગોળ કેરીમાં જો એટલું અધૂરું હતું.
અધૂરું હતું.
સરસ મજાનું.
બોળો ઠરે તો બીજે દી ભેળવવાનું થાય. અને આજ પણ મહેમાન આવવાના છે, મારા બેન ને ભાણિયાને પણ બતાવીશું. તમે ઘરે હો તો મળશો. એટલે આ ગોળ કેરી તૈયાર.
સરસ. સરસ મજાની ગોળ કેરી બની ગઈ છે.
વધારે તીખું ખાવું હોય ને તો વધારે ચટણી નાખી શકાય. સરસ મજાની ગોળ કેરી. આ ઢોકળા એ બહુ સારી લાગે. લચકા.
ગોળ કેરી તૈયાર થઈ ગઈ છે. બહેનો, કોમેન્ટ કરજો કેવી બની છે.
હા.
બધી બનાવવાની સિસ્ટમ નોખી નોખી બધી બહેનો બનાવતા હોય.
અલગ અલગ હોય બધાને. લચકાદાર. સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક અને કેરી, અને જમવા પણ બેસી ગયા. કેમ બેન?
મસ્ત હો. અમે કેસર કેરી. હવે વરસાદ વયો ગયો છે ને, રમેશમાં જાય છે કેરીમાં.
હા.
વચ્ચે તો વરસાદની હિસાબે કઈ મજા નહોતી આવતી કેરી ખાવાની.
હા, હવે સારી લાગશે.
હવે આ તડકા પડશે ને એટલે કેરીમાં ઓટોમેટિક ગળી લાગશે.
બે ચાર દી તડકા જાય ને તે પછી ગળી લાગે. ત્યાં સુધી તો થોડીક સ્વાદમાં ફેર પડે.
ફેર પડી ગયો.
સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક ભાવતું હોય ભાઈ કોમેન્ટ કરજો. આપણે માલાને નિશ્રાને તો ભીંડો ને બટેટા વધારે ભાવે.
હા.
માલા એમ કે ભીંડાનું શાક, નિશ્રા એમ કે ભીંડાનું બટેકાનું શાક. અમારા બા પણ જમવા બેસી ગયા છે. કેમ છે બા?
બધા ભીંડા શાક, ભીંડા કેરી.
હા, સારું છે ને?
સારું.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આંખો મારી વિસુ મારા શ્યામજીને નિરખું, એને જોઈને મારા હૈયામાં હરખું. શ્યામ સુંદર વરની મૂર્તિ રૂપાળી, આંજેલિયા ખોઈ છે અણિયાળી. કાળા ભમર માથે વાકડિયા કેસરે, ગાલે છે ત્રબકીને બાલે છે તિલક. મોર પીસાના માથે મુંગઠ શોભે, કાને કુંડળ રૂડી બંસરિયાથે. નાની પીતાંબરી કાબરી કાળી, કેડે કંદોરી છે ગુગરિયાળી. ફૂલના છે ગજરા ને ફૂલના છે હાર, આવી ઊભા મારા અંતરને બાર. એવા શ્રી કૃષ્ણના શરણ છે મારે, ગોવિંદ બલિહારી જાઓ વારંવાર. જય સ્વામી.
જય સ્વામી. ખૂબ સરસ મજાનું કૃષ્ણ ભગવાનનું કીર્તન ગાયું. એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
નારાયણ નર ભ્રાતા નિજ કુળ તનુધારી, પ્રભુ નિજ કુળ તનુધારી. પામર પતિ સૌ ધાર્યા, પામર પતિ સૌ ધાર્યા. અગણિત નર નારી નિત્ય નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. 68 તીરથ ચરણી, 68 તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટ જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કર્મથી છૂટી, કાળ કર્મથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ, કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ. પ્રભુ જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ.